સુરતના પાંચ યુવાનોની ટીમ દ્વારા ભારતની અત્યાર સુધીની સૌથી લાંબી ઇલેક્ટ્રોનિક વાહન ઈવી રાઇડનું આયોજન કરવામાં આવ્યું છે જે વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરવાની ક્ષમતા ધરાવે છે આ ટીમ મંગળવારે સવારે સુરતથી પ્રસ્થાન કરશે અને દેશના એકવીસ શહેરોને આવરી લેતી દસ હજાર પાંચસો કિલોમીટરની આ રાઇડ દ્વારા પર્યાવરણ જાગૃતિ અને ટકાઉ વિકાસનો સંદેશ ફેલાવશે સુરતના પાંચ યુવાનોની ટીમ દ્વારા ભારતની અત્યાર સુધીની સૌથી લાંબી ઇલેક્ટ્રિક વાહન રાઇડનું આયોજન કરવામાં આવ્યું છે જે વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરવાની ક્ષમતા ધરાવે છે આ ટીમ મંગળવારે સવારે સુરતથી પ્રસ્થાન કરશે અને દેશના એકવીસ શહેરોને આવરી લેતી દસ હજાર પાંચસો કિલોમીટરની આ રાઇડ દ્વારા પર્યાવરણ જાગૃતિ અને ટકાઉ વિકાસનો સંદેશ ફેલાવશે આ રાઇડનું આયોજન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મિશન લાઈફથી પ્રેરિત છે જેનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવો અને પર્યાવરણને અનુકૂળ જીવનશૈલીને પ્રોત્સાહન આપવું છે આ રાઇડ દ્વારા યુવાનો લોકોમાં ઈવીના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરશે જેથી વધુને વધુ લોકો ફોશિલ ઇંધણ પર નિર્ભરતા ઘટાડી ટકાઉ વિકલ્પો અપનાવે આ ઐતિહાસિક રાઇડમાં યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને પણ કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે રાઈડ દરમિયાન ગરીબી નાબૂદી ઝીરો હંગર આરોગ્ય ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સ્વચ્છ પાણી તથા સ્વચ્છતા જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે કાર્યક્રમો અને યુવાનોમાં હેનિલ નિર્બા યશ ચોપડા સાઈનાથ ભાસ્કરન યોગિતા નિર્બા અને વરદ નિર્માણનો સમાવેશ થાય છે આ ટીમના જુસ્સા અને સમર્પણથી આ રાઇડ માત્ર પર્યાવરણ જાગૃતિ નહીં પરંતુ સામાજિક પરિવર્તનનું પણ માધ્યમ બનશે હેનિલ નિર્બા આ તબક્કે કહ્યું હતું કે હું વર્ષોથી વૃક્ષારોપણ કરતો રહ્યો છું અને મને લાગતું હતું કે એ જ મારી જવાબદારી છે પરંતુ પિતૃત્વના દિવસે મને સમજાયું કે માત્ર ઝાડ વાવવું પૂરતું નથી પણ દુનિયાને જીવવાની રીત બદલવાની જરૂર છે આ ભવ્ય આયોજનને એસઆરકે ગ્રુપ ગોલ્ડી સોલર લુથરા ગ્રુપ લેન્ડમાર્ક ગ્રુપ અને આર્ટ ઓફ લિવિંગ સંસ્થા જેવા પ્રતિષ્ઠિત સ્પોન્સર્સનો સહયોગ મળ્યો છે આ સંસ્થાઓના સમર્થનથી આ રાઈડની સફળતા માટેનો મજબૂત પાયો તૈયાર થયો છે આ રાઇડ ન માત્ર ઇલેક્ટ્રિક વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપશે પરંતુ ભારતના યુવાનોની નવીન ઉર્જા અને સામાજિક જવાબદારીનું પ્રતિક પણ બનશે આ યાત્રા દેશભરમાં પર્યાવરણ અને ટકાઉ વિકાસના મહત્વને ઉજાગર કરશે અને વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરીને સુરતનું નામ વૈશ્વિક સ્તરે ગુંજતું કરશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હું યશ ચોપડા છું અમે આ કોલાબ એન્જનનો આ પ્રોજેક્ટ કરી રહ્યા છે એક કેમ્પેન છે આ નેશન વાઇડ એસડીજી ઇનિશિયેટિવ અને એક ગ્રીન મૂવમેન્ટની શરૂઆત છે આ ગ્રીન મૂવમેન્ટ જે છે એ સત્રા સેવન્ટીન એસડીજી ગોલ્સ જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ હોય યુનાઇટેડ નેશન્સના એ અમે લોકો પ્રમોટ કરી રહ્યા છે અને એની સાથે અમારા બહુ બધા અમારા ટીમ મેમ્બર્સ છે એ ટીમ મેમ્બર્સ અમારા કેમ્પેનના હેડ કરી રહ્યા છે એ હેનિલ નિર્બાનજી છે બીજા અમારા એક ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર છે અને એમની સાથે એક ડ્રાઈવર છે આ બધું અમે થર્ટી વન ડેઝમાં એકત્રીસ દિવસમાં અમે કરી રહ્યા છે જેમાં અમે એકવીસ સિટીઝમાં સ્ટોપ્સ લઈશું અને ફિફ્ટી પ્લસ શહેરોથી અમે પસાર થઈને આ બધા એક્ટિવિટીઝ કરવાના છે જેમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને કેવી રીતે અચીવ કરી શકાય એનું અવેરનેસ કેમ્પેન એના વેલફેર એક્ટિવિટીઝ ડોનેશન્સ આ બધું અમે કરી રહ્યા છે એમાં અમારી પાસે આ બધી કિટ્સ છે જે અમે દેવાના આ ડોનેટ કરવાના છે ફૂડ અને હંગર માટે અમે એવા ઇનિશિયેટિવસ લઈએ છીએ કે જ્યાં અમે ફૂડ પેકેટ્સ દેવાના છે ડોનેશન્સ કરવાના છે એ કેન્સર પેશન્ટ્સને ત્યાં અમે કરી રહ્યા છીએ મુંબઈમાં અને બીજી અ બહુ બધી જગ્યા છે જેમ કે દેહરાદૂનમાં અમે ડોનેશન્સ કરી રહ્યા છે પટનામાં અમે ડોનેશન્સ કરી રહ્યા છે તો એ આ બધું પ્લાન અમારું એક્ટિવિટી જે છે એ સિટી બાય સિટી અમે આ બધા સેવન્ટીન ગોલ્સના સેવન્ટીન સિટીઝમાં અમે બધું કરી રહ્યા છે બીજું એવું પણ છે કે અમે જે અવેરનેસ મિટિંગ્સ હોય બીએનઆઈ સાથે કે કોઈ પણ અમારા પાર્ટનર્સ છે જેમ કે ઈશા સદ્ગુરુ ઈશા ફાઉન્ડેશન જે સદગુરુજી ચલાવે છે તો ત્યારે અમે એમને મળવાના છે ત્યારે અમે એમના બ્લેસિંગ્સ લેવાના છે બીજી બેંગ્લોરમાં અમે આશ્રમ વિઝિટ કરીશું શ્રી શ્રી રવિશંકરજીનું અને ત્યાં પણ એમની એમનાથી આશીર્વાદ લઈને આ કેમ્પેનમાં એક રોનક આવી જાય એવું અમારું વિચાર છે તો ઇટ્સ નોટ જસ્ટ સસ્ટેનેબિલિટી એ એક સ્પિરિચ્યુઆલિટી પ્લસ સસ્ટેનેબિલિટી બોથ ગોઝ હેન્ડ ઇન હેન્ડ અને આ જે પર્પઝ છે એ એક નેશન વાઈડ ઇમ્પેક્ટ કેવી રીતે લાવી શકે અમે લોકો એ અમારું ધ્યેય છે એ અમારું ગોલ છે અને અમે આ એક ટીમ મળીને કરી રહ્યા છે હું ઇન્વાઇટ કરશું મારા હેનિલ મારા જે પાર્ટનર છે એમને પણ ઇન્વાઇટ કરશું મારું નામ હેનિલ નિર્બા છે હેનિલ ડેની નિર્બાન હું કેમ્પેન હેડ છું કોલાબ એન્જિનનો સો બેઝિકલી અમે લોકો છેલ્લા આઠ વર્ષથી અમે લોકો પર્યાવરણ માટે કામ કરતા હતા વૃક્ષને બીજું બધું પ્રકારની વસ્તુ એક્ટિવિટીસ કરીને જેથી એન્વાયરમેન્ટને બચાવી નહીં શકીશું જ્યાં તક આપણે આપણી રહેણી કેણી બદલીશું નહીં ત્યાં તક આ જગ્યા બરાબર નથી રહેવાની બીકોઝ આપણું જે ડેમેજ કરવાનો જે રેટ છે તે બહુ વધુ છે જે આપણું કાર્બન ખેંચી શકે છે તો કાર્બન સેન્ક બનાવે છે વૃક્ષ વાવાથી આપણે એટલું કાર્બન એટમોસ્ફિયરમાંથી કાઢી નથી શકતા આપણે રાઈટ આ ટ્રીપ આપણે એક વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ્ટ કરીએ છીએ સો વિચ ઇઝ ધી ઇન્ડિયાઝ લોંગેસ્ટ ઈવી રાઈડ આજ સુધી આટલી મોટી ઈવી રોડ ટ્રપ થઈ નથી ને આ અમે પહેલી વખત અટેમ્પ્ટ કરી રહ્યા છે દેટ ઇઝ ટેન થાઉઝન્ડ ફાઇવ પ્લસ કિલોમીટર્સ જે પચાસ પ્લસ શહેરોમાં આપણે જઈશું અને ત્યાં યુનાઇટેડ નેશન્સ દ્વારા ડાઉન જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ છે જે એક બ્લુપ્રિન્ટની તરીકે કામ કરે છે આ વિશ્વને સારું વિશ્વ બનાવવા માટે બેટર પ્લેસ ટુ લિવન સો દોઝ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ કન્સિસ્ટ ઓફ નો પોવર્ટી જે આપણે ગરીબી મિટાવવા માટે જે કામ કરે છે રાઈટ સેકન્ડ ઇઝ ઝીરો હંગર જે ભૂખમરો મિટાવવા માટે કામ કરે થર્ડ ઇઝ ગુડ હેલ્થ એન્ડ વેલ સો આવી રીતના યુનાઇટેડ નેશન જઈને આપણી સરકારે આપણે વિશ્વને સારી એક જગ્યા બનાવી શકીએ અને આ બધાનું અમે ઇવેન્ટ અગર અમે કોઈનાથી ઇન્સ્પાયર થયા હોય તો દેટ ઇઝ નરેન્દ્ર મોદી મિશન લાઈફ ને એનથી પ્રેરિત થઈને અમે લોકો આખું ઇવેન્ટ ડિઝાઇન કર્યું છે રાઈટ સો આ એક જ ઇલેક્ટ્રિક ગાડી છે જે અમે ટ્રાવેલ કરીએ છીએ જેની સાથે ચાર લોકો છે સો દેટ ઇઝ મી યશ ચોપડા છે પ્લસ સાયનાથ ભાસ્કરન એન્ડ ચેતક પટેલ સો આ વસ્તુ અમે લોકો જે જે સિટીઝમાં જઈએ છીએ તો દેટ ઇઝ ડિવાઈડેડ ઇન ફોર લેગ્સ ચાર લેગમાં ડિવાઈડ કરેલા છે રાઈટ સો નોર્થ વેસ્ટ ઇસ્ટ અને વેસ્ટ સો ઇન ધીસ પર્ટિક્યુલર થાઇંગ આપણે સુરતથી ઇન્દોર જઈએ છીએ ઇન્દોરથી જયપુર જઈએ છીએ જયપુરથી ડેલ્લી ડેલ્હીથી લુધિયાણા લુધિયાણાથી દેહરાદૂન દિરાદૂન ટુ લખનઉ સો આવી રીતના આખું ઇન્ડિયા અમે કવર કરીએ છીએ